સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગજાનન ગણપતિ બાપા, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારું આજના નવા બ્લોગમાં. તો આજે અમારા જયવીરના પપ્પા છે એના ગુરુ આવવાના હે, એટલે અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, ભૂલતા નહીં. એ બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. તો આજ બાપુ આવ્યા અમારા બગીચામાં પગલાં કરવા.
બહુ મેં થયો ને
જો બાપુ આજ પગલાં કરે અમારા બગીચામાં.
હા, નાખીએ તાર તાર યુ એમાંય છે ને આમાંય છે. આ હે ને અડબા ઉગ્યા બીજા વાયડા. હા,
તો એ હળબાવના નથી જોતા.
આ ભીંડા ઉતારે જો માર ફૂઈ.
આ પાસે લીંબુડી કોને ને કાંટો ન લાગે.
બાપુ હાટું લેતા જાય ને ભીંડા થોડાક.
આ લીંબુડી આ મોટી થઈ ને ત્રણ વાગ્યે વાહ એક વાહ.
આ જો આમાં ઓલી ઈર આવી ગઈ, જ્યાં ખાઈ ગઈ એટલે ઈર આવી ગઈ.
આવે કે ઈ
અમારે તો પેટ નહીં આખી ચાકુડી જ લેવાય આ હાથ નથી.
જો તો આ બગીચામાં
ના ના, ઈ સાખું નહીં. જા અહીં કરે ને બાપુ, અહીં કરે ને અહીં બટકાવીએ ને એટલે બટકાઈ જાય. તમને નથી આવડતા.
જો
આમાં ભૂલી ગયા ને બે.
હા,
બાપુને ભીંડા ઉતારતા નતા આવડતું.
મીંડા ઉતારતા વર્ષો થઈ ગયા.
બાપુ તમારે વિડીયો ઉતારું?
હા, લે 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 લે,
બોલ.
સોરી કરવા આવ્યા
બાપુ ચોરી કરવા આવ્યા. એ થોડું અમારા કહેવાય, અમારે તો.
આજ અમારા બગીચામાં પગલા કરવા એ કહેવાનું હોય ને
હા, તો
ઓહો, એવું છે કે?
તો.
અમારા બાપુના શ્રી શરણ આજે અમારા ગાર્ડનમાં પડ્યા એમ કહેવાય.
ઓહો હો હો.
હા,
એ ઓલા ઓલા બહુ આવ્યું તો તમે શું કહેવાય, વિડીયો ઉતાર્યો હતો ને એમાં
હા
મારા બાપુ બહુ અહામણા હે.
હા, અમારા બાપુ મોજ કરાવે.
રામો પીર મોજ કરાવે.
બાપુ ભેરું ઘણી કાયમ રેવું પણ મેળ નથી આવતો કોઈ દી.
કે ઓલો આજે એક જણો કહેતો હતો કે તમે એમાં શંકરની પૂજા કરો ને, હું શંકરની પૂજા તો હું કરતો હતો ને, બાઈ કાયમ આવતી કીર્તન કરતી, પણ આને બરસ્યું લાગ્યું.
હા, કચલા કચલા કર.
આ તો ઘંટો છે બેન, આ તો ઘંટો છે.
બાપુ આ જોજો, ઈ ઘરતો ઈ રાવા દીજો. આ બોરડી છે એટલીમાં કાંટો ન લાગે, ધ્યાન રાખજો.
મારા બાપુ આજ ભીંડા ઉતારે મારા બગીચામાં.
આને છે ને શંકરભાઈને કાપી નાખે.
ઈ તો કાપે નાખી ત્યાં કાપી એટલી ઈવડી થાય.
એ પાછી થઈ.
હા, એ બરાબર. શંકરભાઈને કાપો ને સુમાન વધી જાય. અમારે હતી તે બહુ રબડ્યા રબડ્યા આવતા હો એકદમ.
હા,
આ તો બીનું રાખ્યું કામ.
હા,
હા, ગલતી બીનું ત્યાં મને તો એમને કઈ દેખાણા,
તમારાથી એક જ ઉતર્યો.
ચા ગલકું હે એ બી હાટું રાખ્યું.
એમણે કઈ દેખાણા નહીં.
જો બી હાટું રાખ્યું ગલકું.
ઈ બોરડી ધ્યાન રાખજો, નકર તમને આવડી ડાયાબિટીસ છે ને. બે દી ખાવાનું નહોતું પાછું.
ઓલી.
એ છે બાકી
પીર આમાં પીર દુનિયાના હોતા હાવ ઢગલો.
દેવ દેવ બાપુ પર કહેલી વાત કરી દઈએ.
હા.
મને કે હા હા.
પાકી વાત તો છોકરી શું સમજે?
ના, ઈ છોકરી સંભળે ઈ મને કે આલે કરે મને કે તમી હતા તા પેલા બાપુ નો પણ હતા તા રમેશભાઈ ગરક ગરક હતા તો કેવા ને કરતા તા એવું અમે કામ કરીએ?
ચામાં ગલકા હે, ચાર્યો ગલકો એવું.
રમેશભાઈ ની છે ને આ હું આવતી હતી પણ એમથી જવું જતો હતો તમારા આ નતા મજીરા વગાડ.
બસ એટલું જ.
તો જો આ આપણી આ કારેલાનો વેલો હે, જો એમાં કારેલા આવ્યા, ચાર્યો કારેલા આવ્યા, નાના નાના કારેલા હજી થયા. એકવાર તો ઉતરે ગયા, હજી થોડાક તો ઉતર્યા આમાંથી કારેલા. જો હું તમને બતાવું કારેલા એટલા પાકી ગયા, દેહી કારેલા હે આ, બહુ અસલ હે કારેલા. કોઈની ખાવા હોય તો આવી જજો, કોઈની શાક ભાવતું હોય કારેલાનું તો ખાવા આવી જજો. તો જો કારેલીમાંથી આપણે એટલા કારેલા ઉતર્યા, એટલે આજે આપણે કારેલાનું શાક બનાવવાનું હે, એટલે બ્લોગમાં બનાવી લેજો. કારેલાના શાકની રેસીપી તમને હું આજે બતાવીશ. હવે આપણે કારેલાની સાયલી ઉતારીને કારેલામાં મીઠું ભરીને કારેલા અને બટેટા મસાલા માટે નાખ્યા છે, એટલે બાફવા હવે આને મૂકવાના છે. હાલો તો હવે આપણે આને બાફવા મૂકી દઈએ. હાલો તો હવે આપણે ગેસ ચાલુ કરીને કારેલા બાફવા મૂકી દીધા. હવે આગળની રેસીપી તમને બતાવીશ. જો તો આપણે બટેટાનો મસાલો કરી લીધો. બટેટા ધાણા ભાજી, મીઠું, હળદર ને ખાંડ ને જરાક નાખે. પછી એવા આપણી આ કારેલા ભરવાના હે. આ તેલ મૂક્યું, આ મરચાં તરવા એટલે તેલ મૂક્યું. પછી અહીં બટેટાનું શાક સડે. તો જો હાલો તો આપણી આ કારેલા ભરી લઈએ. તો જો આ આપણી કારેલા ભરીએ. હાલો તો આપણે આ કારેલા ભરાઈ ગયા. કારેલા હે નાના નાના દેશી કારેલા હે. અહીંયા મરચાં તરાય. હાલો તો આપણું તેલ થઈ ગયું. તો આપણે હવે એમાં રાઈ ને જીરું નાખવાના હે. હાલો રાયું નાખી, જીરું નાખ્યું, એટલે મેથીના દાણા નાખી દઈએ તો સરસ થાય. અને જે આપણે આ ટમાટાની ગ્રેવી કરીને એ પહેલાં સડવા દેવાની 2 મિનિટ સુધી.
ચાલો, તો આપણે રાઈ જીરું ફૂટી ગયા, ગ્રેવી નાખી દઈએ. હાલો, તો એમાં આપણે ગ્રેવી નાખી દીધી. 2 મિનિટ સુધી ચડવા દેવાની, એટલે ટમેટા વ્યવસ્થિત ચડી જાય. હાલો, તો આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં કારેલા એડ કરી દઈએ. 2 મિનિટ ચડવા દઈએ એટલે આપણું શાક તૈયાર થઈ જાય. હાલો, તો આપણું આ કારેલાનું શાક તૈયાર થઈ ગયું અને આ બાજુ આપણે બટેટાનું શાક તૈયાર થઈ ગયું. ચાલો, તો આ વિડીયો અમારો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.